ધોરાજીના પટેલ વિદ્યા વિનય મંદિર શાળાની શાળામાંથી એક વર્ષ પહેલા જે વિદ્યાર્થીઓ નવમું ભણતા વિદ્યાર્થી અને એ જ વિદ્યાર્થી હાલ દસમા ધોરણમાં આવી ગયેલ હોય, અભ્યાસ કરતો હોય અને દોઢ વર્ષ વિદ્યા બાદ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું છે. સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં આવી છે તે પણ ખખડધજ હાલતમાં છે. આ સાયકલના ટાયર ટ્યુબ ફેલ હોય અને કાટ ખાઈ ગયેલ હોય, અન્ય સાયકલોના પાર્ટ પણ તૂટેલા હોવાથી વિદ્યાર્થીઓના વાલીઓને સાયકલ ખંભે લઈને જવી પડી હતી. અમુક વાલીઓ મોટરસાયકલ દ્વારા સાયકલ અને પોતાના સંતાનને સાયકલ લઈ જવી પડી હતી. આમ એક વર્ષ અગાઉ કે દોઢ વર્ષ અગાઉ પડતર સાયકલ હતી અને રિપેરિંગ માટેનો ઘણો ખર્ચ વાલીઓને કરવો પડે, ત્યારે આ સાયકલ ચાલવા જેવી થાય તો હાલ જે સાયકલો વિદ્યાર્થીઓને આપવામાં આવી છે તે સાયકલ ખખડધજ હાલતમાં હોવાથી આવી સાયકલોના વિતરણથી વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
જેબુનબેન, ટ્યુબ ટાયર ફેલ છે, સાયકલ અમે ઉપાડીને લઈ આવ્યા, સીધે રિપેરિંગ કરવા મોકલવી પડશે.
શું શું વાંધો છે સાયકલમાં?
એમાં ટ્યુબ ટાયર ફેલ છે ને, ચેન કટાઈ ગઈ છે, હાલી શકે એવી પોઝિશન નથી. અમે ઉપાડીને લઈને આવ્યા, અત્યારે સીધી સમી કરાવવા દેવા મોકલવી પડશે. કલર કરેલ છે.
મારું નામ મહેશ શિરોયા. અમે અહીંયા સાયકલ લેવા આવ્યા હતા, તો સાયકલ બધી કટાઈ ગયેલી છે અને સાયકલમાં કલર કરેલી સાયકલ આપી છે, ચેન ને બધું કટાઈ ગયું છે, ટાયર ફેલ છે. આ લેવા પટેલ સાંસ્કૃતિક ભવનમાં અમે આ સાયકલ લેવા આવ્યા છીએ. તો દોઢ વર્ષ જૂની સાયકલ છે.
કેટલા વર્ષ જૂની સાયકલ છે?
બે હજાર ચોવીસમાં નવમા ધોરણમાં ભણતી, અત્યારે દસમા ધોરણનો છ મહિના વયા ગયા છે. દોઢ વર્ષ જૂની છે.
આમાં કેવી રીતે સાયકલ લઈને આવ્યા તમે?
સાયકલ ખંભે મારીને આવ્યા છીએ અમે.
હવે શું કરશો સાયકલ લઈને?
હવે સાયકલને રિપેરિંગ કરાવવી પડશે, પછી હાલશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.